નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની નવી સ્વ અધ્યયન પોથી બે હજાર ચોવીસ પચીસ આવી ચૂકી છે અને આ જે સ્વ અધ્યયન પોથી છે તેનો જે ભાગ એક છે તે ભાગ એકની અંદર જે વિજ્ઞાન વિષય છે તે વિજ્ઞાન વિષયના પાઠ નંબર બે પ્રાણીઓમાં પોષણના દરેક પ્રશ્નોના જવાબ આપણે આ વિડીયોની અંદર જોવાના છે. એટલે કે સમગ્ર સોલ્યુશન જે છે, સંપૂર્ણ સોલ્યુશન છે પાઠ બેનું, તે આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણી જે નવી સ્વ અધ્યયન પોથી છે તેનું જે ફ્રન્ટ પેજ જે છે તે કંઈક આ પ્રમાણેનું છે. અહીંયા તમે જોઈ શકો છો સ્વાધ્યયન પોથી ધોરણ સાત ભાગ એક, અને ભાગ એકની અંદર આપણને બધા જ વિષય જે છે તેના એક કે બે પાઠ આપવામાં આવેલા છે અને ત્યાર પછી જ્યારે ભાગ બે આવશે તેમાં બાકીના પાઠ હશે. આવી રીતે કન્ટિન્યુ ભાગ આવતા જશે અને તેની અંદર પાઠ પણ આગળ આગળ વધતા જશે. તો મિત્રો, આ જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી આ ચેનલ ઉપર મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, ચાલો તો આપણે શરૂ કરીએ. એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે આ સ્વ અધ્યયન પોથીની અંદર જેટલા પણ પ્રશ્નો પૂછાયા છે એ બધા જ પ્રશ્નોના જવાબ આપણે ક્યાંથી લીધેલા છે? તો કે આપણે નવનીત જે છે, ધોરણ સાતની વિજ્ઞાન વિષયની જે નવનીત છે તેની અંદરથી આપણે લીધેલા છે. એટલા માટે જ એવું કહેવાય છે કે આ વિજ્ઞાનની જે નવનીત છે અથવા તો કોઈ પણ વિષયની જે નવનીત છે તેની અંદર તમને દરેક પ્રશ્નોના જે ઉત્તર છે, દરેક પ્રશ્નોના જે સોલ્યુશન છે તે મળી રહે છે. એટલા માટે જ દરેક વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓની પહેલી પસંદ જે છે તે નવનીત છે. મિત્રો, તમે પણ આજે ધોરણ સાતની વિજ્ઞાન વિષયની અને વિજ્ઞાન સહિત બધા જ વિષયની નવનીતો જે છે તે ઘરે બેઠા મંગાવી શકો છો. ફક્ત ધોરણ સાત જ નહીં પણ ધોરણ ત્રણથી લઈ અને બાર સુધીના બધા જ ધોરણની બધા જ વિષયની જે નવનીતો છે તે તમે ઘરે બેઠા મંગાવી શકો છો. એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે. નવનીત કંપનીની જે લિંક છે, નવનીતની વેબસાઇટની લિંક, તે તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો એના ઉપર ક્લિક કરી અને તમે ત્યાંથી પણ મંગાવી શકો છો, અથવા તો અહીંયા તમને ફોન નંબર આપેલો છે એના ઉપર એના ઉપર ફોન કરીને, કોલ કરીને પણ તમે મંગાવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ ધોરણ સાતની અને ધોરણ ત્રણથી બારમાં જો તમારા ભાઈ બહેન અભ્યાસ કરતા હોય તો એમને પણ જરૂરથી જાણ કરજો કે આ નવનીત જે છે તે અવશ્ય મેળવી લેવી, તમારા અભ્યાસ માટે, પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ચાલો હવે આપણે શરૂ કરીએ પાઠ બે પ્રાણીઓમાં પોષણ. આ સ્વ અધ્યયન પોથી જે છે તેનો પાઠ બે પ્રાણીઓમાં પોષણ. તો સર્વપ્રથમ તમે જોશો તો આપણે આટલું જાણીએ છીએ, ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે અને ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી તેની સામે ખરાની નિશાની કરો.
પહેલો સવાલ, પતંગિયું કેવી રીતે ખોરાક ગ્રહણ કરે છે? તો જવાબ આવશે ચૂસીને. તો એના ઉપર આપણે ટીક કરીએ. બીજો સવાલ, મનુષ્યમાં પાચનની શરૂઆત સર્વપ્રથમ કયા અંગ દ્વારા થાય છે? તો અહીંયા જવાબ આવશે મુખ ગુહા દ્વારા. તો એના ઉપર આપણે ટીક કરીએ. ત્રીજો સવાલ, નીચેનામાંથી માનવ શરીરની સૌથી મોટામાં મોટી ગ્રંથિ કઈ છે? તો જવાબ આવશે યકૃત. ત્યાર પછી ચોથો સવાલ, વાગોળનાર પ્રાણીઓમાં નાના અને મોટા આંતરડા વચ્ચે રહેલી કોથળી જેવી રચનાને શું કહે છે? તો જવાબ આવશે અધ્યાંત્ર. ત્યાર પછી પાંચમો સવાલ, ખોરાકના જટિલ ભાગોનું એટલે કે જટિલ ઘટકોનું સરળ ઘટકોમાં રૂપાંતરણ એ કયો ફેરફાર છે? તો અહીંયા જવાબ આવશે રાસાયણિક ફેરફાર. ત્યાર પછી છઠ્ઠો સવાલ, નીચે આપેલ એકથી ચાર કેટલાક ખાદ્ય પદાર્થો છે, જેમ કે બાફેલા અને પીસેલા વટાણા, ગ્લુકોઝનું દ્રાવણ, બ્રેડનો ટુકડો અને સરસવનું તેલ. હવે આપણને કહ્યું છે એવું કે ઉપરનામાંથી કયું આયોડિન કસોટી વખતે વાદળી કાળો રંગ આપે છે? તો એમાં જવાબ આવશે એક અને બે, એટલે કે બાફેલા અને પીસેલા બટેકા અને ગ્લુકોઝનું દ્રાવણ. ત્યાર પછી સાતમો સવાલ, નાના આંતરડાના રસાંકુરોના રસાંકુરોના સંદર્ભે નીચેના વિધાનો સાચા છે. પેલું, તેમને ખૂબ જાડી દિવાલ હોય છે. બીજું, પાતળી અને નાની રક્તવાહિનીઓ સપાટીને ફરતે નેટવર્ક ધરાવે છે. ત્રીજું, તે નાના છિદ્ર ધરાવે છે જેમાંથી સરળતાથી ખોરાક પસાર થાય છે. ચોથું, તેઓ આંગળી જેવા પ્રવર્ધો ધરાવે છે. તો અહીંયા તમે જોઈ શકશો કે જવાબ આવશે વિકલ્પ ત્રણ અને ચાર, એટલે કે તે નાના છિદ્ર ધરાવે છે જેમાંથી સરળતાથી ખોરાક પસાર થાય છે અને બીજું કે તેઓ આંગળી જેવા પ્રવર્ધો ધરાવે છે. ચાલો ત્યાર પછી જોઈએ આઠમો સવાલ, ગળેલો ખોરાક અન્ન નળીમાં નીચેની તરફ જાય છે કારણ કે? તો જવાબ આવશે પેલું, જીભની માંસપેશીઓ દ્વારા દબાણ કે ધક્કો લાગવાથી. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અહીંયા ફોન નંબર પણ આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ તમે લખશો તો ત્યાંથી તમે આ એપ્લિકેશન છે તે ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે સંપૂર્ણ સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી, તમારી એકમ કસોટી માટે, તમારી પ્રથમ દ્વિતીય પરીક્ષા માટે પણ તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એમાં નવમો સવાલ, મનુષ્યમાં જોવા મળતી ખોરાક ગ્રહણ કરવાની પદ્ધતિનું નામ લખો. તો મનુષ્ય ખોરાક ચાવીને અને ગળીને એટલે કે અંતઃગ્રહણ દ્વારા ખાય છે.
દસમો સવાલ, મનુષ્યના પાચન તંત્રમાં કયા કયા અંગોનો સમાવેશ થાય છે? તો અહીંયા જવાબ આવશે કે મનુષ્યના પાચન અંગોમાં મુખગુહા એટલે કે જીભ અને લાળ ગ્રંથિ, અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય અને મળદ્વાર વગેરે જેવા અંગોનો સમાવેશ થાય છે. ત્યાર પછી જોઈએ અગિયારમો સવાલ, અંતઃગ્રહણ એટલે શું? તો ખોરાકને શરીરની અંદર લેવાની પ્રક્રિયાને અંતઃગ્રહણ કહે છે. બારમો સવાલ, મનુષ્યના દુધિયા દાંત પડી જાય છે અને નવા દાંત આવે છે, સમજાવો. પ્રથમ સમૂહના દાંત શૈશવકાળ દરમિયાન વિકાસ પામે છે, જે અસ્થાયી દાંત હોય છે, માટે તે છ થી આઠ વર્ષની ઉંમરે પડી જાય છે. તેઓને દુધિયા દાંત કહે છે. દુધિયા દાંતની જગ્યાએ કાયમી દાંત આવે છે. કાયમી દાંત જીવનકાળ દરમિયાન રહે છે અથવા તો વૃદ્ધાવસ્થામાં કે દાંતના રોગ થતાં પડી જાય છે. તેથી દુધિયા એટલા માટે દુધિયા દાંત જે હોય છે તે વીસ હોય છે, જ્યારે કાયમી દાંત બત્રીસ હોય છે. ત્યાર પછી તેરમો સવાલ, મનુષ્યમાં નાના આંતરડાની લંબાઈ વધારે હોવાથી શો ફાયદો થાય છે? તો નાના આંતરડાની લંબાઈ વધારે હોવાથી તેમાં ખોરાક લાંબો સમય સુધી રહે છે. આ સમય દરમિયાન પિત્તરસ, સ્વાદુરસ અને આંતરરસ ખોરાકમાં ભળી અને ખોરાકનું સંપૂર્ણ પાચન કરે છે. માટે આંતરડાની લંબાઈ વધારે હોવાથી ખૂબ જ સરળતાથી ખોરાક પચી જતો હોય છે. ચૌદમો સવાલ, નાના આંતરડામાં જોવા મળતી પ્રવર્ધો જેવી રચનાનું કાર્ય જણાવો. તો નાના આંતરડામાં જોવા મળતી પ્રવર્ધો જેવી રચનાને રસાંકુરો કહે છે. રસાંકુરો પાચિત ખોરાકને શોષણ સપાટીમાં વધારો કરે છે. દરેક રસાંકુરોમાં સપાટીની નજીક પાતળી અને નાની રુધિર કેશિકાઓનું ઝાડું જોવા મળે છે અને રસાંકુરોની સપાટી પાચિત ખોરાકનું શોષણ કરે છે અને શોષાયેલો ખોરાક રુધિર વાહિનીઓ દ્વારા શરીરના વિવિધ અંગો સુધી પહોંચે છે. ત્યાર પછી પંદરમો સવાલ, ઓ આર એસની ક્યારે જરૂર પડે છે? તો જ્યારે શરીરમાં વધુ પડતું પાણી અને ક્ષાર નિકાલ થાય ત્યારે ઓ આર એસની જરૂર પડે છે, દાખલા તરીકે ઝાડા અને ઉલટી. સોળમો સવાલ, વાગોળનારા પ્રાણીઓ અન્ય કયા નામે ઓળખાય છે? તો ગાય, ભેંસ જેવા પ્રાણીઓ ઝડપથી ઘાસ ગળી જાય છે, જે જઠરના અમુક ભાગમાં સંગ્રહ થાય છે, જેને આમાશય કહે છે. અહીં ખોરાક અર્ધપાચિત હોય છે, જેને વાગોળ કહે છે. આ વાગોળ નાના ગોળકોના સ્વરૂપમાં મોંમાં પાછું આવે છે અને પ્રાણીઓ તેને ચાવે છે. આ પ્રક્રિયાને વાગોળવું અને આવા પ્રાણીઓને વાગોળનાર કહે છે. સત્તરમો સવાલ, વાગોળનારા પ્રાણીઓમાં અધ્યાંત્રનું મહત્વ જણાવો. તો નાના આંતરડા અને મોટા આંતરડાની વચ્ચે કોથળી જેવી રચના આવેલી હોય છે, જેને અધ્યાંત્ર કહે છે, જેમાં સેલ્યુલોઝનું પાચન કરતા બેક્ટેરિયા આવેલા હોય છે, જેને પાચનમાં ઉપયોગી થાય છે. ત્યાર પછી અઢારમો સવાલ, અમીબા સામાન્ય રીતે ક્યાં નિવાસ કરે છે? તો અમીબા સામાન્ય રીતે તળાવના પાણીમાં રહે છે. ત્યાર પછી ઓગણીસમો સવાલ, અમીબામાં સામાન્ય રીતે ખોટા પગનું કાર્ય શું છે? તો અમીબા ખોટા પગને ખોરાકની ફરતે ફેલાવે છે અને ખોરાકને પોતાના કોષરસ દ્વારા અન્નધાનીમાં સમાવે છે. ખોટા પગ દ્વારા સૂક્ષ્મ કણ જેવા ખોરાકને ગ્રહણ કરે છે.
વીસમો સવાલ, અમીબામાં પાચન કઈ અંગિકામાં થાય છે? તો અમીબામાં ખોરાકનું પાચન અન્નધાનીમાં થાય છે. એકવીસમો સવાલ, જઠર પાચન ક્રિયામાં કઈ રીતે મદદ કરે છે? તો જઠરમાં ખોરાક આવે ત્યારે તેની અંદરની દિવાલમાંથી સ્વત સ્ત્રવતા શ્લેષ્મ હાઇડ્રોક્લોરિક એસિડ અને પાચક રસ ભળે છે. તેમાં શ્લેષ્મ જઠરની દિવાલને હાઇડ્રોક્લોરિક એસિડની અસરથી રક્ષણ આપે છે. હાઇડ્રોક્લોરિક એસિડ ખોરાકમાં આવેલા બેક્ટેરિયાનો નાશ કરે છે. તે એસિડિક માધ્યમ પૂરું પાડે છે અને પાચક રસોને કાર્યરત કરે છે. જઠરમાં ખોરાક બરાબર વલોવાય છે અને અર્ધપ્રવાહી બને છે. પાચક રસ પ્રોટીનનું અંશતઃ પાચન કરે છે. જઠરમાં અર્ધપ્રવાહી ખોરાકની અમુક ખટાશને લીધે જઠરનું નીચલું દ્વાર ખુલે છે અને ખોરાક નાના આંતરડાની અંદર જાય છે. ત્યાર પછી બાવીસમો સવાલ, નીચે આપેલા પાચન માર્ગના અંગોને ક્રમમાં ગોઠવો. એમાં પહેલું છે નાનું આંતરડું, તો એ ચાર નંબર ઉપર આવશે. જઠર ત્રણ નંબર ઉપર, મુખ ગુહા છે તે પહેલા નંબર ઉપર આવશે, કારણ કે ત્યાંથી આપણે ખોરાક ખાવાની અને પાચનની શરૂઆત થાય છે. મોટું આંતરડું પાંચ નંબર ઉપર આવશે અને અન્નનળી છે તે બે નંબર ઉપર. એટલે કે આપણે ગોઠવીએ તો પહેલાં મુખ ગુહા, એમાંથી ખોરાક અન્નનળીમાં જશે, ત્યાંથી જઠરમાં જશે, ત્યાંથી નાના આંતરડામાં જશે અને ત્યાંથી મોટા આંતરડામાં. ત્યાર પછી ત્રેવીસમો સવાલ, નીચેનામાંથી જીભ માટે કયું વિધાન સાચું નથી? તો અહીંયા જે આપણને એફ સુધીના જવાબો આપેલા છે, વિકલ્પો આપેલા છે, એમાંથી વિકલ્પ બી જે છે ને તે ખોટું છે, કારણ કે પાછળના છેડે મુક્ત હલનચલન કરી શકે, તો જીભ પાછળના છેડેથી મુક્ત હલનચલન કરી શકતી નથી. ત્યાર પછી ચોવીસમો સવાલ, આપણને ઘણીવાર ઉલટી કેમ થાય છે? તો આપણે જે ખોરાક ખાઈએ છીએ તે અન્નનળી મારફતે જઠરમાં પ્રવેશે છે. જઠરમાં પાચક રસ ઉત્પન્ન થાય છે જે ખોરાકને પચાવવાનું કામ કરે છે. કોઈ કારણોસર જો આ ખોરાકનું પાચન ન થઈ શકે તો તે પાછો અન્નનળી અને મોં દ્વારા બહાર નીકળે છે, જેને આપણે ઉલટી કહીએ છીએ. ત્યાર પછી પચીસમો સવાલ, પાચક રસ પ્રોટીનને તોડીને તેનું સરળ ઘટકોમાં રૂપાંતર કરે છે. આ પાચક રસને કાર્યરત કરવા જઠરમાં કેવું માધ્યમ હોવું જરૂરી છે? તો પાચક રસ પ્રોટીનને તોડીને તેનું સરળ ઘટકોમાં રૂપાંતર કરે છે. આ પાચક રસને કાર્યરત કરવા માટે જઠરમાં એસિડિક માધ્યમ હોવું જોઈએ. છવ્વીસમો સવાલ, યકૃત અને સ્વાદુપિંડના સ્ત્રાવોનું મહત્વ જણાવો. તો યકૃતમાંથી પિત્તરસ ઉત્પન્ન થાય છે જે ચરબીના પાચનમાં મદદ કરે છે અને સ્વાદુપિંડમાંથી સ્વાદુરસ ઉત્પન્ન થાય છે જે પ્રોટીનના પાચનની અંદર મદદ થાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સત્યાવીસ, વિભાગ અ અને વિભાગ બ બંનેને યોગ્ય રીતે જોડો. તેમાં પિત્તાશય, પિત્તાશયમાંથી પિત્તરસ ઉત્પન્ન થશે, સ્વાદુપિંડમાંથી સ્વાદુરસ, જઠરમાંથી પાચકરસ અને નાના આંતરડામાં રસાંકુરો હોય છે. ત્યાર પછી અઠ્યાવીસમો સવાલ, નાના આંતરડામાં કાર્બોહાઈડ્રેટનું પાચન સમજાવો. તો નાના આંતરડામાં કાર્બોહાઈડ્રેટનું પાચન થઈ ગ્લુકોઝ જેવી સરળ શર્કરામાં રૂપાંતર થાય છે. ઓગણત્રીસમો સવાલ, દર્શાવેલ ઘટકોના પાચન દરમિયાનનું રૂપાંતર રિક્ત સ્થાનમાં લખો. તો ચરબી, ચરબીનું પાચન થઈ ફેટી એસિડ અને ગ્લિસરોલમાં રૂપાંતર થશે, પ્રોટીનનું પાચન થઈ એમિનો એસિડમાં રૂપાંતર થશે અને કાર્બોહાઈડ્રેટનું પાચન થઈ શર્કરાની અંદર સરળ શર્કરામાં રૂપાંતર થાય છે.
ત્યાર પછી જોઈએ ત્રીસમો સવાલ, સ્વાંગીકરણ ક્રિયા દ્વારા પાચિત ખોરાકમાં રહેલા ગ્લુકોઝને તોડવાનું કાર્ય ઓક્સિજન કરે છે, તે દરમિયાન પાણીની સાથે કયો વાયુ ઉત્પન્ન થાય છે? તો સ્વાંગીકરણ ક્રિયા દ્વારા પાચિત ખોરાકમાં રહેલા ગ્લુકોઝને તોડવાનું કાર્ય ઓક્સિજન કરે છે, તે દરમિયાન પાણીની સાથે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. એકત્રીસમો સવાલ, આપણે ખોરાકમાં ઘાસનો ઉપયોગ કેમ કરતા નથી? તો ઘાસમાં સેલ્યુલોઝ આવેલું હોય છે, જેનું પાચન અમુક પ્રકારના બેક્ટેરિયા દ્વારા જ થાય છે, જે મનુષ્યની અંદર હોતા નથી. ત્યાર પછી બત્રીસમો સવાલ, મને ઓળખો. એમાં આપણને આપ્યું છે કે હું રસધાનીઓ સાથે સતત આકાર અને સ્થાન બદલું છું, તો અહીંયા જવાબ આવશે અમીબા. ત્યાર પછી ત્રીજી પ્રવૃત્તિ આપણને આપેલી છે, ચોથું આપણને પ્રોજેક્ટ કાર્ય આપેલું છે. એમાં જોઈએ તેત્રીસમો સવાલ, પ્રાણીઓને ખોરાકમાં શું શું આપવામાં આવે છે? તો પ્રાણીઓને ખોરાકમાં ઘાસ, ખાણ, અનાજ, પાણી વગેરે આપવામાં આવે છે. ચોત્રીસમો સવાલ, પ્રાણીઓને દિવસ દરમિયાન કયા કયા સમયગાળામાં ખોરાક અને પાણી આપવામાં આવે છે? તો પ્રાણીઓને દિવસમાં ત્રણ વાર, સવાર, બપોર અને સાંજ એમ ત્રણ વાર ખોરાક અને પાણી આપવામાં આવે છે. પાંત્રીસમો સવાલ, પશુઓને પાણી પીવડાવવા માટેની શી વ્યવસ્થા છે? તો પશુઓને પાણી પીવડાવવા માટે અવેડા, ટાંકી, કુંડી જેવી વ્યવસ્થા હોય છે. છત્રીસમો સવાલ, પ્રાણીઓની માવજત તથા સ્વચ્છતા કેવી રીતે રાખવામાં આવે છે? પ્રાણીઓના વાળ સમય અંતરે કાપવામાં આવે છે, અમુક સમયે નવડાવવામાં આવે છે અને અમુક સમયે ખરી કાપવામાં આવે છે. પશુઓના રહેઠાણને સ્વચ્છ રાખવા કયા કયા પગલાં લેવામાં આવે છે? તો દરરોજ પ્રાણીઓના મળમૂત્ર સાફ કરવું જોઈએ, જેને વાસીદું કહે છે, અને અમુક સમયે તેની જગ્યા ઉપર ટાસ કે ભૂખો નાખી અને તેને કોરા કરવા જોઈએ. ત્યાર પછી રચનાત્મક મૂલ્યાંકન આપણને આપેલું છે અને આવી રીતે આપણે આ જે પાઠ નંબર બે છે વિજ્ઞાનનો સ્વ અધ્યયન પોથીનો, તેને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. મિત્રો, ફરી મળીશું આપણે પાઠ નંબર ત્રણના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મૂકવામાં આવેલા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.